સુરત માં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા હોય જેને લઈ તેઓના હેલિકોપ્ટર માટે પર્વત ખાતે હેલીપેડ ની સુવિધા તૈયાર કરાઈ છે જ્યાં હેલિકોપ્ટરનું નું નિરીક્ષણ કરાયું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસના ગુજરાત ના પ્રવાસે આવી રહ્યા છે સુરતમાં સાતમી ના રોજ પ્રધાનમંત્રી લિંબાયત નિલગીરી મેદાન ખાતે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે ત્યારે વડાપ્રધાનને આવકારવા સુરત સજ્જ બન્યું છે તંત્ર દ્વારા તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે કાર્યક્રમ સ્થળે રૂટ પર કાર્યક્રમને અનુરૂપ સુશોભન અને રંગરોગાન કરવામાં આવી રહ્યું છે સાત માર્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાત લેશે અને આઠ માર્ચે તેઓ નવસારીમાં કાર્યક્રમમાં હાજરી આપશે